રાધે મેરી સ્વામિની, મેં રાધે
મેરા
દે કો દાસ
કો દાસ, જન્મ જન્મ
જન્મ મોહે લીજીએ
શ્રી વૃંદાવન
વનવાસ.
રાધા તું બડ ભાગિની, કૌન તપસ્યા કી,
તું ભાગિની તપસ્યા કી
તીનો લોક કે નાથ હૈ સો તેરો આદિ.
લોક કે નાથ હૈ સો તેરો. જય શ્રી રાધે.
જય શ્રી
આમાં શબરી ઋષિનું ઉદાહરણ આવ્યું.
હા,
તો શબરી ઋષિ એક મહાન ઋષિ હતા અને સમુદ્રમાં જળમાં ગયા પછી સમુદ્રની એક ટીપું પણ એમને ન ટચ કરે એ રીતે સમુદ્રના જળમાં અંદર જઈને એ તપ કરતા, એટલી એમની તપસ્યા હતી.
અચ્છા, વાહ, વાહ,
પરંતુ હા પરંતુ માછ એક માછલો હતો અને અનેક મછવા મછલી એમની હાથે એ સંગ કરતો હતો. તો આટલું એમણે દ્રશ્ય તપસ્યા
અરે
જોઈ લીધું, જોયું, ઓહો,
દરમિયાન જોયું જોયું અને એમના વિચાર આવ્યો કે હું આટલું બધું તપ કરી રહ્યો છું, મને શું પ્રાપ્ત થશે? તો કે આ મછવારો જુઓ કે આજે કેટલી માછલીઓની સાથે એક સાથે સંગ કરી રહ્યો છે, તેને કેટલો આનંદ પ્રાપ્ત થતો હશે થતો હશે.
અરે
તો આ એમનામાં થોડી કામેચ્છા ઉત્પત્તિ થઈ.
મતી દુર્ગતિ થઈ થઈ
તો કે ઠીક છે, વાંધો નહીં. તો બાજુના જ નગરમાં જ્યાં શબરી ઋષિ હતા ત્યાંથી જળમાંથી બહાર આવી ગયા અને એમને લગ્ન કરવાની ઈચ્છા થઈ. હવે ઋષિ મુનિ હતા એટલે ઓલરેડી શરીર બધું યોગ શક્તિથી બધું ઓલરેડી એટલું હસ્તપુષ્ટ નહોતું હસ્તપુષ્ટ નહોતું એટલું,
હા, પુષ્ટ પુષ્ટ, હા, પુષ્ટ પુષ્ટ હતું.
ઓકે,
અચ્છા,
પરંતુ મોટા મોટા વાળ હતા, મોટી મોટી દાઢી હતી અને શરીર એટલું સૌઠવ જેવું નહોતું.
વેશભૂષા હતી. હા,
તો બાજુમાં જ નગરમાં સૂર્યવંશના રાજા હોય છે માંધાતા. હવે એમની પચાસ પચાસ કન્યા હોય છે.
અરે
તો શબરી ઋષિ માંધાતા રાજાને પાસે ચાલ્યા જાય છે અને માંધાતા રાજાને કહે છે કે ભાઈ, મને તમારી કોઈ પણ દીકરી આપો, મારે લગ્ન કરવા છે. તો માંધાતા રાજા કહે છે કે હું સ્વયંવરની રચના કરું છું, તમે આવો કાલે અને મારી જે બી છોકરીની સાથે તમને પરણવું હોય અને જે તમને પસંદ કરે તમે લગ્ન કરી લેજો કે એની સાથે. તો કે ઠીક છે. હવે માંધાતા રાજા વિચાર કરતા હતા કે આ એક તો ઋષિ મુનિના અવતારમાં છે અને મારી કોણ છોકરી પસંદ કરશે કે છે. તો પણ શબરી ઋષિ પણ યોગ બળથી અને તપસ્યા એમણે કરી હતી. તો બીજા દિવસે સરસ એવું શરીર ધારણ કરી લેશે અને માંધાતા રાજાની રાજાની પચાસે પચાસ કન્યા એમની સાથે લગ્ન કરી નાખે છે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ.
અરે વાહ,
હવે તમે વિચાર કરો ભગવાનની કેવી લીલા, જે એક એક માંધાતા રાજાની એક છોકરીની સાથે પરવા, એક દીકરીની સાથે પરણવાના હતા, ત્યાં પચાસે પચાસ એમની
અરે વાહ, અરે બા, દીકરીઓ
કન્યાને સ્વયંવર થઈ જાય.
દીકરી હતી. હા, એમની દીકરી હતી અને માંદા શબરી ઋષિને જોયા યોગ બળથી તો એકદમ પ્રભાવિત થઈ ગયા હતા અને સરસ એવું પાછું શરીર એમણે પ્રાપ્ત કરી દીધું હતું.
બાપ
તો પચાસે પચાસ કન્યા એમના વરી ગઈ અને પચાસે પચાસ કન્યાનો સંગ કર્યો, એનાથી પ્રજાની ઉત્પત્તિ કરી.
બાપ
પછી છેલ્લો સમય આવ્યો, જે વસ્તુ ભજનની માટે છોડી હતી એને આ બધું ક્યાંથી ક્યાં મારી હાથે માયા ભગવાનની રચી અને આજે એક માછલીના સંગથી આજે મારી શું અધોગતિ થઈ ગઈ કે સર, ખાલી એક માછલીનો મેં સંગ જોયો એનાથી મેં માંધાતાની પચાસ દીકરીઓની સાથે લગ્ન કર્યા અને
લા લા એક એક માછલી વાહ, સંગ જોયે
હા, બધું વેડફાઈ ગયું,
આજે લગ્ન કરીને
લા
બધી કમાણી વેડફાઈ ગઈ,
મારે આટલે આજે પ્રજા ઉત્પત્તિ થઈ છે.
ધોવાઈ ગયું બધું.
હવે કે મારે આમાંથી છૂટવું કેવી રીતના?
લા
માયા માયામાં પડ્યા બરાબર.
પછી ભગવાનની પાસે માયા પડી ગયા.
માં લા લા
તો પછી ભગવાનની પાસે પ્રાર્થના કરે છે, ભગવાન તમે મને આમાંથી છોડાવો.
ઉગાડો. હા,
તો પછી પાછા ગંગા તટે જાય છે, ત્યાં ભગવાનનું સ્મરણ કરે છે અને પછી પોતાનું શરીર એ ભગવાનના મનનું અંતઃકરણનું ધ્યાન કરીને પછી છોડે છે.
ત્યારે વાહ,
એટલે વિચાર કરો કે આ કામ વાસના કેટલી પ્રબળ છે કે એક આટલા મહાન ઋષિ હતા, એમને પણ એમણે જ્યારે માયાનો પ્રભાવ એમની પર પડ્યો અને બધું થયું, તો આપણે શું કરી શકીએ?
નાનું એક દ્રષ્ટાંત વિચલિત કરી નાખ્યું.
હા, આપણા બસની વાત જ નથી, સમજણની
એમ આપણા વસની વાત નથી.
ના ના,
બહાર છે.
ઇવન મોટા મોટા આપણે ઋષિ મુનિઓ કો
ઋષિઓ મુનિઓ
કાલે જ જોઈ લો, કાલે કશ્યપ ઋષિ ના બતાવ્યું કે સાંજના સમયે યજ્ઞ કરતા હોય છે.
આજે, હા, કશ્યપ ઋષિને બી નહીં બતાવ્યું કે સંધ્યાનો સમય હતો. હવે ભગવાને કીધું, ઋષિ મુનિએ કીધું કશ્યપ મુનિએ કે આ સંધ્યાનો સમય છે, આમાં સ્વયં શિવજી સાત વાગે એટલે પોતાના ગણોની સાથે પાર્વતી માટે પાર્વતી માતાની સાથે પૃથ્વી પર પ્રદક્ષિણા કરતા હોય
બોલ, કાલે ને સ્ટાર્ટિંગમાં બતાવ્યું સમય છે ઘણી સાથે પ્રદક્ષિણા
વિચરણ કરતા હોય
અને વિચરણ કરતા હોય છે. આ ઉત્તમ સમય
આ સમય નથી
નથી.
એટલે કશ્યપ ઋષિને ખબર જ પડી જાય છે.
પડી જાય.
એટલે કહે છે કે જો હવે તારા કુખમાં જન્મ તો થશે, પરંતુ એવા બે અસુર જન્મ થશે કે જે હંમેશા ભગવાનનો વિરોધ કરશે અને ભગવાન એમનું મૃત્યુ પણ ભગવાનના થકી જ થશે.
બે અસુરો વિરોધ કરશે. ભગવાન
થશે.
હવે વિચાર કરો કે દિતિએ એ બંને પુત્રનો સો વર્ષ સુધી ઘરમાં રાખ્યા, સો વર્ષ સુધી આ અસુર બાળકોના દિતિ પણ નતા ચાહતા કે આ અસુર કુળોનો આ અસુરોનો જન્મ થાય
હા ને.
જન્મ થાય
અને પૃથ્વી પર આવીને બધાના હાહાકાર મચાવે, બધાને હેરાન પરેશાન કરે અને અનેક પ્રકારની તકલીફો આપો, એવા દિતિ પણ નતા ચાહતા.
તકલીફ આવે બરોબર
એટલે એમણે પોતાના બંને બાળકોના હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુના બે ટ્વિન્સ બાળકો હતા, એને સો વર્ષ સુધી પોતાના ગર્ભમાં રાખ્યા કે નહીં, મારે નથી જન્મ કરવાનો.
વાહ,
પરંતુ વિધિતાના વિધાતાના લેખની આગળ કોઈ મેઘ ના માની શકે. પછી એમને જન્મ કરાવવો જ પડ્યો. અને જેવું આપણે પિક્ચરમાં બી જોયું કે જન્મ કરતાની જન્મ જન્મતાની સાથે એકબીજાને મારે છે અને ઉત્પાત કરે છે એવું બતાવ્યું.
ડિલિવરી બે
કેવું બધું બતાવ્યું.
એમ તો જે બી બતાવ્યું સર, હા,
બાકી સાઉથમાં બન્યું એટલે બહુ જબરજસ્ત.
મસ્ત બનાવ્યું.
સાઉથનું લોકો કીધું છે.
એમાં જે બતાવ્યું સ્ટાર્ટિંગમાં special thanks to Srila Prabhupada, પછી ઇન્દ્રેશજી મહારાજ, પુંડરીક મહારાજ અને ગૌરાંગદાસ, જે આપણા ચોપાટી ટેમ્પલના પેલા સર ડાયરેક્ટર સરના, આપણા વાળા ટેમ્પલના બી એ પોતે ડાયરેક્ટર સર.
right, હા, બરાબર બરાબર બરાબર. અચ્છા, બરાબર. ઓકે
તો આ સ્પેશિયલ ચાર જણા લોકોએ એમના ગાઈડન્સ કર્યું અને અશ્વિન પ્રભુએ આખી ભગવદ્ ગીતા વાંચી, ભક્તોની સાથે તર્ક વિતર્ક કર્યું અને પછી મેં એમને ઇન્ટરવ્યુ સાંભળ્યું હતું વચમાં ફેસબુકમાં, તો એમણે બતાવ્યું મને, એમણે બતાવ્યું મીન્સ પોતાનું કીધું વિડીયો કે કે મેં ભગવત મેં બધી ભગવદ્ ગીતા વાંચી, પણ મેં જ્યારે સ્કોનની ભગવદ્ ગીતા વાંચી અને એની પર મેં તર્ક વિતર્ક કર્યું ત્યાર પછી મને સેટિસ્ફેક્શન થયું.
ઓકે. પછી ઓકે, વીડિયો. ઓકે
એટલે એમાં સ્પેશિયલ thanks to Prabhupada આપ્યું છે.
ઓકે.
એમ પ્રભુપાદનું નામ પેલા છે.
પછી પેલા.
કાલે મેં જોયું ને, તું તો પેલું અરેન્જમાં બેઠો હતો, પણ મને પ્રભુજીએ કીધું તું એ કે હા, તો સ્ટાર્ટિંગમાં જોયું જોયું ને તો સ્ટાર્ટિંગમાં જ હતો, તો કારણ કે અમે લોકો પિક્ચર જોવા ગયા હતા ને, તો અમે સ્ટાર્ટિંગનું નતું જોયું, તો અમે લોકોએ બી સ્ટાર્ટિંગમાં દીતી ના પેલું થાય છે એ ત્યાંથી જોયું હતું અમે લોકોએ.
હા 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 હા. સ્ટાર્ટમાં બતાવ્યું પુરાણ બધું. હા, ઓકે. હા હા. અચ્છા, તો થોડું. અચ્છા, એ જ આવે. ઓકે ઓકે.
પરંતુ સ્ટાર્ટિંગ જ્યારે પેલું ટાઇટલ જોયું ને, તો એમાં બધા પુરાણું આપ્યું, એમાં વિષ્ણુ પુરાણ અને શ્રીમદ ભાગવતમ, આ બંનેમાંથી બેઝ લઈને બનાવ્યું છે પિક્ચર અને આ લોકોએ ગાઈડ કર્યું છે એવું સ્ટાર્ટિંગમાં આવ્યું હતું.
હા હા. ઓકે ઓકે. બરાબર. બરાબર.
તો આ બધી વસ્તુ છે આમાં એમ. તો વિષય વાસના બહુ જ પ્રબળ છે, એટલે એને એને જીતવાની છે આપણે.
પ્રબળ છે, એના જીતવાનું.
પાંચ ઇન્દ્રિય અને ચોથું છઠ્ઠું મન, આની પર આપણે એક વખત વિજય પ્રાપ્ત કરી લીધો એટલે પછી વાંધો ના આવે.
છઠ્ઠું મન પૂજા પાતી ગઈ.
હરે કૃષ્ણ.
અધ્યાય હરે કૃષ્ણ, અધ્યાય સાત થી ચૌદ, ભરતજીનું ચરિત્ર.
હરી બોલ.
ભરત રાજાનું હરિક્ષેત્રમાં હરિભજન. શ્રી શુક ઉવાચ ભર ભરતસ્તુ મહાભાગવતો યદા ભગવતા વનિત પરી પરિપાલનાય સચિંતિનાદસ્ત અનુશાસન પરઃ પંચજની વિશ્વરૂપ વિશ્વપદુહિત રમુપોપયો મે. સુખદેવજી બોલ્યા, ભરત પણ ભગવાનના મહાન ભક્ત હતા. તેઓ વિશ્વરૂપની પુત્રી પંચજનીને પરણ્યા હતા. તેમની પત્નીએ પાંચ પુત્રોને ઉત્પન્ન કર્યા: સુમતિ, રાષ્ટ્રભૂત, સુદર્શન, આવરણ તથા ધૂમ્રકેતુ. આ ખંડ ભરતની પહેલા અજનામ નામે જાણીતો હતો.
અજ
અજનાભ, આપણા ભારત નામનું નામ પહેલા ભારત નતું, પરંતુ અજનાભ હતું.
ઓકે. અજી.
અજનાભ.
ઓકે, અજી.
ભરતના આવ્યા પછી તે ભારતખંડ કહેવાયો.
હે
પહેલા ભારતના દેશનું નામ શું હતું?
અજ અજના.
અજનાભ. અજનાભ. આ ભરત રાજા મહાજ્ઞાની હતા. પિતા અને દાદાઓને પગલે ચાલી તેઓ ધર્મથી પ્રજાનું પાલન કરતા હતા. તેમણે અનેક નાના મોટા યજ્ઞો કર્યા અને તે યજ્ઞોનું ક્રિયાફળ તથા કર્મફળ ઉત્પન્ન થતું હતું ઉત્પન્ન થતું ભગવાન વાસુદેવ તથા કર્મફળ ઉત્પન્ન થતું ભગવાન વાસુદેવ વિશે અર્પણ કરતા. તેઓએ નિત્ય ચિંતન કરતા કે શ્રી વાસુદેવ ભગવાન સર્વના નિયામક છે.
સર્વના કર્તા છે અને પરમદેવ છે. આમ ચિંતન કરવાથી તેમના રાગાદી મેલ નાશ પામ્યા. ભરત રાજા જે કંઈ યજ્ઞ યાગાદિ કરતા કર્મ કરતા તે સર્વ ઈશ્વરાર્પણ જ કરતા અને જે દેવોને ઉદ્દેશીને યજ્ઞ ભાગ આપતા અપાતો તે દેવોને પણ ભગવાનના અવયવોમાં માનતા હતા. કર્મની એ વિશુદ્ધિને લીધે જ જેમનું અંતઃકરણ શુદ્ધ થયું હતું તેવા ભરત મહારાજના હૃદયાકાશમાં ભગવાન પુરુષોત્તમ રૂપે પ્રકાશવા લાગ્યા. આ તેમની પૂજા માનસિક છે. માનસિક પૂજા કરતા કરતા ભરતજીને ઈશ્વર દર્શન થવા લાગ્યા એટલે તેમણે રાજકારભારમાંથી મુક્ત થવાનો નિર્ણય કર્યો. તેમણે બાપ દાદાઓનું ધન પોતાના પુત્રોને વહેંચી આપી પોતે હરિક્ષેત્રમાં પુલહ ઋષિના આશ્રમમાં ચાલ્યા ગયા.
ગયા.
ત્યાં આવેલા ત્યાં આવેલા વિદ્યાકુંડમાં શ્રી હરિ શ્રી હરિ હજી સુધી પોતાના ભક્ત પુરુષોને પ્રેમથી તેમની ઈચ્છા અનુસાર પ્રત્યક્ષ દર્શન આપે છે. ગંડકી નદીના કિનારે આશ્રમના ઉપરના ઉપવનમાં ભરતજી એકલા રહી જાત જાતના પૂજા સાહિત્યથી ભગવાનની પૂજા કરતા. આમ તેમણે પરમ શાંતિ અનુભવી હતી. આમ અવિરત ભગવત ભગવત ભક્તિથી ભગવાનમાં વધેલા અતિશય પ્રેમથી તેમનું હૃદય ઓગળીને શિથિલ થઈ જતું અને ઘણા હર્ષ વેગથી તેમના શરીર પર રોમાંચ સમૂહ પ્રગટ થતો. તેમના ભક્તિયોગને લીધે વ્યાપેલા પરમ આનંદની ભગવાનની પૂજાનું પણ તેમણે ભાન રહેતું નહીં. તેઓ નિત્ય સૂર્યમંડળ સામે ઊભા રહી હિરણમય પુરુષની સ્તુતિ કરતા. પ્રકૃતિથી પર એટલે શુદ્ધ સત્વગુણમય સૂર્યદેવનું તેજ કર્મફળ આપનારું છે, કારણ કે તેઓ આ જગત ઉત્પન્ન કરી તેમાં અંતર્યામી તરીકે પ્રવેશ કરી જગતનું પાલન કરે છે. એવા બુદ્ધિ વધાવનાર શ્રી સૂર્યદેવના તેજને શરણે અમે જઈએ છીએ. હવે સ્વયં ભરત મહારાજ પણ સૂર્યદેવની ઉપાસના કરતા, ભગવાનની પૂજના પૂજા અર્ચના કરતા અને ભગવાનને પ્રસન્ન કરતા.
પૂજા છે.
પરો રજઃ સર્વતુ જાત જાત વેદો દેવસ્ય ભર્ગો મન મનસંદેહ જાજનામ સુર સુરેતસાદઃ પુનરાવિષય ચષ્ટે હંસ તૃણાગ્યઃ નૃષિદ્રી ગિરામિમઃ. મૃગમાં આસક્ત થતા ભરતજીનો મૃગ જાતિમાં જન્મ. જે આપણે ભરતજીની કથા સાંભળી છે ને, એમ કે મૃગમાં આસક્ત થઈ જતા, તો એ આ ભરત મહારાજ જ છે.
હા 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 હા, બરાબર ચાલે, બરાબર બરાબર છે, હા. ઓહો હો. અચ્છા, આ ભરત મહારાજ.
હા, એ આ ભરત મહારાજ. શ્રી શુકુવાચ એકદા તુ મહાનંદા પુત્રાભિષેક કનયે મિકાવશ્યકો બ્રહ્મારાક્ષ બ્રહ્માશર્મમી બમી ગૃહાણો.